નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોવાના છીએ ધોરણ દસ વિષય ગણિત, ચેપ્ટર નંબર પહેલું છે વાસ્તવિક સંખ્યા, એમાંનું સ્વાધ્યાય એક પોઈન્ટ એક. હવે આના પહેલાના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો પહેલો, બીજો અને ત્રીજો એમ ત્રણ દાખલા જોઈ ચૂક્યા છીએ. હવે આ સ્વ- આ દા- આ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના બાકીના જે ચાર દાખલા વધ્યા છે એ આપણે જોવાના છે અને એમાંના બે દાખલા છે આઈએમપી છે, એટલે આજનો વીડિયો છે સ્કીપ કર્યા વગર જોજો તો બોર્ડની અંદર માર્ક સ્કીપ નહીં થાય, બાકી બોર્ડની અંદર માર્ક સ્કીપ થઈ જશે, બરાબર? તેમાંનો ચોથો દાખલો આપણે આજે સોલ્વ કરીએ છીએ. પહેલા તો એની આગળ બ્લુ કલરનું મોસ્ટ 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 આઈએમપી લખી નાખો. શું કરવા? બે હજાર ત્રેવીસ ચોવીસનું પેપર છોકરાઓ ચેક કરવા વિનંતી. એની અંદર સ્ટાન્ડર્ડ ગણિતની અંદર, સ્ટાન્ડર્ડ મેથ્સની અંદર આ દાખલો છે એમસીક્યુમાં પૂછેલો છે. ખરેખર આ દાખલો ત્રણ માર્કનો છે, એના બદલે પૂછ્યો કેમાં? એક માર્કમાં. શું કરવા? સ્ટાન્ડર્ડ મેથ્સ ને ભાઈ, બેઝિક હોય તો બે માર્કમાં પૂછે કે સોલ્વ કરો, પણ એના બદલે કેમાં પૂછે તમને? સ્ટાન્ડર્ડ મેથ્સ હોય તો એક માર્કમાં એમસીક્યુમાં પૂછે છે, બરાબર? જો સાવ ઈઝી છે, સોલ્વ કરી નાખીએ આપણે. શું કીધું? જો ગુસા ત્રણસો છ અને છસો સત્તાવન બરાબર નવ આપેલો હોય તો લસા શોધો. મતલબ એક ડેટા આપ્યો છે, આપણે ખાલી લસા જ શોધવાનો છે. પણ આની અંદર બહુ ઓલું લાંબુ લાંબુ ત્રણસો છ નો પેલા લસા કાઢવાના ગુસા એવું કાંઈ કરાય નહીં, લાંબુ લાંબુ નહીં, શોર્ટમાં કરી નાખીએ આપણે. એક મેજિકલ ફોર્મ્યુલા છે, યાદ કરો. એનું ઈ કઈ હતી? તો કે ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી. આવી આપણી પાસે એક ફોર્મ્યુલા હતી, યાદ હોય તો, બરાબર? હવે આની અંદર જો ગુસા તમને કેટલો આપેલો જરાક ચેક કરો તો ઓલરેડી નવ આપેલો જ છે ને, તો ગુસાની જગ્યાએ હું ડાયરેક્ટ નવ મૂકી દઉં, કાંઈ પ્રોબ્લેમ નથી આપણને. એની કિંમત કેટલી છે? ત્રણસો છ અને છસો સત્તાવન, કઈ મૂકવાની જરૂર નથી આપણે, બરાબર? હાલો, એને ગુણ્યા લસા અ. હવે લસા છે એ તો આપણે શોધવાનો છે ઓલરેડી, એટલે એ આપણે એમનેમ રાખીએ છીએ. કેટલો? એની જગ્યાએ કેટલા મૂકી દઈએ આપણે? ત્રણસો ને છ અને બી ની જગ્યાએ મૂકી દઈએ છસો ને સત્તાવન, બરાબર? એ ગુણ્યા બી છે ત્યાં શું લખી નાખીએ? ત્રણસો છ અને છસો ને સત્તાવન. હાલો, થઈ ગયું એટલું. હવે આમાં શું કરાય? તો કે આમાં આપણે શોધવાનું શું છે? આપણે લસા શોધવાનો છે કે નહીં? તો લસાને કરતા બનાવી દો, દાખલો પૂરો થઈ ગયો ને, શું કરાવો? જો લસા અ બરાબર ત્રણસો ને છ છસો ને સત્તાવન ના છેદમાં નવ, બરાબર? બસ હવે પૂરું છેદ ઉડાડી દો, દાખલો પૂરો, બરાબર? ઉડાડી આલો છેદ, જરાક જોઉં તો. ઓહો સાહેબ, આ તો અઘરું થઈ ગયું, નહીં ભેગું થાય હો. ત્રણસો છ ભાંગ્યા નવ કરવાના કાં તો છસો સત્તાવન ભાંગ્યા નવ કરવાના, થોડુંક થોડુંક કોમ્પ્લિકેટેડ છે, બરાબર? પણ કાંઈ વાંધો નહીં, અત્યારે હું કરાવી દઉં છું તરત તમને. પણ તમારે ગણિતની અંદર જ્યારે સોલ્વ કરવા બેસો છો ત્યારે તમારે સરસ એવો ભાગાકાર કરીને કરવાનો, એટલે યાદ રહી જાય, બરાબર? ચોત્રીસ નવ કેટલા? ચોત્રીસ નવ ત્રણસો છ થાય, બરાબર? હાલો, હું વધુ ઉપર જરાક જોઉં તો ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન. હાલો, પૂરો દાખલો, ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન. હવે આ હું તમને કરાવી હો ગુણાકાર, જો તમે પેલા વાળા રહ્યા ને તમને કરાવવાય પડે. જો છસો ને સત્તાવન ગુણ્યા ચોત્રીસ. હાલો, પેલા શું મૂકવાનું ગુણાકારમાં? મીંડું મૂકવાનું હોય. હવે આવા ટાઈમ પાસ ન હોય. હવે ગણિતની અંદર સાત તેરી એકવી નો એકડો ઉપર આવ્યા બે, ત્રણ પંચા પંદર, પંદર ને બે સત્તર નો આંકડો ઉપર આવ્યા ત્રણ ચોક અઢાર, અઢાર ને ઓગણીસ, એક ઉડાડી દો વિદા, ચાર ચાર સાત અઠ્યાવીસ નો આટલો ઉપર આવ્યો, પાંચ ચાર વીસ ને બાવીસ નો બગડો ઉપર આવ્યો, બે ચાર ચાર બે ચોવીસ, ચોવીસ છ ચાર ચોવીસ, ચોવીસ બે છવ્વીસ. હાલો, પૂરું થઈ ગયું. આઠ બે ને એક ત્રણ, છ ને સાત તેર નો તગડો ઉપર આવ્યો એક, નવ ને ત્રણ બાર નો બગડો ઉપર આવ્યો બાવીસ, બાવીસ ત્રણસો આડત્રીસ. દાખલો પૂરો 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 થઈ ગયો દાખલો. હાલો ફરીથી જોઈએ, જો સ્પીડમાં. જો ગુસ્સા ત્રણસો છ છસો સત્તાવન બરાબર નવ આપેલો હોય તો લસા શોધો. હવે આપણે કે રેપ સોંગ નથી કરતા, ધીરે ધીરે સમજાવો સાહેબ જરાક, કાંઈ વાંધો નહીં. હાલો આપણું મેજિકલ ફોર્મ્યુલા મૂકો, મૂકી દે મેજિકલ ફોર્મ્યુલા. ગુસ્સા એ એ બી બરાબર ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી. હવે જે કિંમત આપી છે એને તમે પ્રસ્તુત કરો, પધરાવી દો કિંમતને. હાલો ગુસ્સા કેટલો આપ્યો છે આપણને? ટોટલ નવ આપ્યો છે, તો નવ પધરાવી દીધા. લસા આપણને આપેલો નથી, એ અને બી ઓલરેડી આપેલા છે, તો આપણે એ પણ મૂકી દીધા. હવે એમાંથી તમે લસા કાંઈ આપ્યું નથી, શોધવાનો છે, એને કરતા બનાવો, બરાબર? એને કરતા બનાવેલા શું થશે? બરાબર છે, આ બાજુ આવી જાય, ઓલું ગુણાકારમાંથી ભાગાકારમાં વયું જાય, બરાબર? બાકીના છેદ ઉડાડી દો, છેદ ઉડાડીને જે વધે એનો ગુણાકાર કરો, એટલે સરસ એવો તમને લસા મળી જાય. મોસ્ટ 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 આઈએમપી દાખલો છે, બોર્ડે પૂછેલો દાખલો છે, એટલે જરાક વજન દઈને ગણતરી કરવી, બરાબર? હાલો એના પછી વગર મોસ્ટ આઈએમપી દાખલો. વગર મોસ્ટ આઈએમપી એટલે ન જ પૂછાય, ફિક્સ જ છે, નહીં જ પૂછાય, બરાબર? છતાંય સ્વાધ્યાયમાં છેલ્લે કરવો પડે હો ભાઈ, કોઈ દી બોર્ડે નથી પૂછ્યો, હજી નહીં જ પૂછાય, બરાબર? ખાલી થિયોરિટિકલ દાખલો છે, આમાં બહુ વજન દેવાની જરૂર છે નહીં. પાંચમો દાખલો હું કીધું, કોઈ પ્રાકૃતિક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા પહેલા શું કહેવાય મને કોમેન્ટમાં જણાવો તો, બરાબર ને? કઈ પ્રાકૃતિક સંખ્યા તમને મોઢે આવડે છે લખીને મને દેખાડજો, બરાબર? કોઈક પ્રાકૃતિક સંખ્યા n માટે સિક્સ એન એટલે છ ની n ઘાત કીધી છે. n એટલે શું થાય? પ્રાકૃતિક સંખ્યા, બરાબર? એમાં એક થી અનંત સુધી ગમે એટલી તમે ઘાત લ્યો, શું ફરક પડે છે? કારણ કે નાનામાં નાની પ્રાકૃતિક સંખ્યા એક હોઈ શકે, પણ અનંત મતલબ ઇન્ફાઇનાઇટ સંખ્યા કોઈ હોતી જ નથી પ્રાકૃતિક સંખ્યામાં, બરાબર છે? નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં એ ચકાસો. હવે તમે છેલ્લી સંખ્યા તો આવતી જ નથી, તો શું તમે કેટલી ઘાત ચડાવશો છ ની ઉપર? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પાંચ હજાર દસ હજાર પાંચ કરોડ પાંચસો કરોડ, કેટલીક ચડાવશો? કેટલા ગુણાકાર કરશો? આટલું બધું કઈ લાંબુ કરાય નહીં, શોર્ટ એન્ડ સ્વીટમાં લખી નખાય, અવયવની રીતે ભેગી કરી દેવાય એટલે સોલ્વ થઈ જાય. જો હવે જો પેલા તો કોઈ પણ સંખ્યા હોય, બરાબર, એનો અંતિમ અંક જો જીરો હોય, આમાં શું કીધું? શૂન્ય છે કે નહીં ચકાસો, બરાબર? શૂન્ય. હવે કોઈ પણ એવી એક સંખ્યા લઈ લ્યો તમે જેનો એકમનો અંક શૂન્ય હોય, તો એનો મતલબ શું થાય? તો કે સંખ્યા બે અને પાંચ વડે કેવી હશે? ઓલવેઝ વિભાજ્ય હોય, બરાબર છે? ઉદાહરણ તરીકે પચાસ તમે લઈ લ્યો, પચાસ ભાગ્યા તમે બે કરો તો પચીસ થાય, અને પચાસ ભાગ્યા પાંચ કરો દસ થાય, બરાબર? મતલબ શું આવે છે? બે વિભાજ્યતાની ચાવીમાં આવે છે, બરાબર? જેમાં જીરો હોય. હવે આની અંદર તમને શું કીધું હતું? છ એન કીધું હતું ને? હાલો છ એન બરાબર કરી નાખો, છ એન મૂકી દો, બરાબર? છ ના અવયવ પાડો તો કેટલા પડે? બે ને ત્રણ, બે તેરી છ, અને ઉપર ઘાત કઈ ચડાવી દો? એન. હવે ઉપર ઘાત હોય તો તમને ગણિતનો એટલો નિયમ આવડવો જોઈએ, બે લાગુ પડે, હાલો બેન લાગુ પાડો, ટુ એન અને થ્રી એન, બરાબર? હવે તમે બે કદાચ અહીંયા આવું કરો, બે ની એક ઘાત એટલે કેટલું થાય? બે ની એક ઘાત બે જ થાય. ત્રણ ની એક ઘાત કરો કેટલી થાય? એક જ થાય. હવે એની ઉપર ધારો કે તમે બે ચડાવો, ત્રણ ચડાવો, ચાર ચડાવો, એમ પાંચસો કરોડ સાતસો કરોડ ચડાવો, કેવડો દાખલો થાય? ગણિત પેપર ને અહીંયા પૂરું થઈ જાય એકમાં ને એકમાં, બરાબર? પણ આવું કઈ પૂછશે નહીં. તો અહીં સિમ્પલ એન્ડ શોર્ટ એન્ડ સ્વીટમાં લખી નાખવાનું. અહીં સિક્સ એન ને બે અને ત્રણ એમ બે જ અવયવો છે. કેટલા અવયવ છે એને? છ ને બે જ અવયવ હોય, બે ને ત્રણ, બીજા કોઈ અવયવ ના હોય એને. એક તો ખુદ જ હોય એટલે એનો કઈ મતલબ જ નથી, એક એકડો હોય, એ તો આમે એકડો જ છે, બરાબર? આમ સિક્સ એન ના અવયવીકરણમાં પાંચ નો સમાવેશ થતો નથી, બરાબર? તમે ગમે ત્યાં સુધી આની ઉપર એક ચડાવવાની ઉપર એક એક ચડાવીને ટ્રાય કરી લેજો, બરાબર? જો તમને ક્યાંય એવી સંખ્યા મળે, એવો એક વર્ગ કે કાંઈ પણ મળે કે જેમાં પાછળનો પાછળો જીરો આવતો હોય, બરાબર, તો મને કોમેન્ટમાં કહેજો કે આ સાહેબ આવે, ન જ આવે, બરાબર? ગમે એ કરી લ્યો તમે, બરાબર? અવયવીકરણમાં પાંચ અંકનો સમાવેશ થતો નથી, તેથી કોઈ પણ પ્રાકૃતિક સંખ્યા એન માટે સિક્સ એન નો અંતિમ અંક શૂન્ય હોય જ નહીં. પાંચડો આવે તો શૂન્ય થાય ને, બરાબર? શૂન્ય થાય તો તમે ભાગ પાડો ને, ભાગ પાડવાનો મુદ્દો જ આમાં કેન્સલ થઈ ગયો, બરાબર? એટલે દાખલો એની જ પૂરો થઈ જાય પેલા તો, એટલે લાંબુ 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 ખેંચવાની કોઈ જરૂરિયાત છે નહીં, બરાબર છે? સરસ એવો તમે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો, બરાબર? જેથી કરી અને બોર્ડની અંદર તમે જો પૂછાય તો આનો તમે જવાબ સરસ એવો લખી શકો. ઓકે, ચાલો ચોથો અને પાંચમો દાખલો જોઈ લીધો. હવે છઠ્ઠો દાખલો જે આઈએમપી છે થોડોક, બરાબર? થોડોક આઈએમપી કહું છું, બરાબર? એટલે પૂછાય ખરી નહીં પૂછાય, ફિફ્ટી ફિફ્ટીમાં છે, પણ દાખલો ખરો સમજવા જેવો છે. જો શું કીધું, સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ એ શા માટે વિભાજ્ય સંખ્યા છે? હવે જો પેલા તમને સંખ્યા જ દીધી જ નથી, અવડા અવડા મોટા મોટા ગુણાકારના સરવાળા દીધા. હવે એને એવું એની એમ કીધું છે કે આ તમને જે આપેલું છે એ શું કામ વિભાજ્ય છે? વિભાજ્ય એટલે શું થાય પેલા તો કે જે એવી સંખ્યા જે આપણને છેલ્લે એવી સંખ્યા મળશે કે જેના અવયવ કેવા હશે, બે કરતા વધારે અથવા તો એનો આરામથી ભાગાકાર થઈ શકે, બરાબર? કે જેમાં ભાગાકાર કરવાથી શેષ કેવી વધે, જીરો જીરો, કેવી સંખ્યા કહેવાય? વિભાજ્ય સંખ્યા કહેવાય, બરાબર? તો જોઈએ જો શું કીધું, સાવ સહેલું છે, કાંઈ છે નહીં, દેખીતું મોટું લાગે પણ છે કાંઈ નહીં. જો પેલા કઈ સંખ્યા આપી છે મને? સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર આપી છે. અને બીજી કઈ સંખ્યા મને આપી છે? તો કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ. આ બે સંખ્યા આપણને આપી છે, બરાબર? બંને એક સાથે સોલ્વ થતી જશે જો, અથવા તો આપણે બંને એક એક કરીને કરશું, એમાં કાંઈ ખોટું નથી. જો અહીંયા તમને શું કીધું છે કે આનો આમાંથી એવી સંખ્યા તમે ગોતો કંઈક કે એ સંખ્યા કેવી હોય, વિભાજ્ય હોય, બરાબર? હવે જરાક આની અંદર જો તો કોમન કોણ છે? તેર તેર બે માં છે, બરાબર? તો તેર ને કેવા કાઢી લ્યો, બહાર કાઢી લ્યો.
તો કૌંસમાં શું વધે? સાત ગુણ્યા અગિયાર. આ તેર તો બાયણે આવી ગઈ એટલે એની જગ્યાએ એક મૂકી દઉં અને અહીંયા પણ શું મૂકી દઉં? એક, કારણ કે એની જગ્યા કેવી પડી છે? ખાલી પડી છે. એની જગ્યાએ જગ્યા પૂરી દેવાની, બરાબર? હવે જો તેર ના તેર એમનો, સાત ગુણ્યા અગિયાર એટલે કેટલા થાય? સિત્તોતેર થાય. સિત્તોતેર ગુણ્યા એક વત્તા એક, બરાબર? જો આ સિત્તોતેર અહીંથી આવ્યા, અગિયાર સત્તા સિત્તોતેર, બરાબર? હાલો સત્તર ના તેર ના તેર પાછા, સિત્તોતેર ગુણ્યા એક એટલે કેટલા થાય? સિત્તોતેર વત્તા હવે એક વત્તા એક નો એક, એક એમનો, બરાબર? હાલો હવે શું હોય તો તેર ગુણ્યા સિત્તોતેર વત્તા એક એટલે ઇઠોતેર થયા. સિમ્પલ દાખલો પૂરો, આ બેન ગુણાકાર કરી નાખો, ઇઠોતેર ગુણ્યા તેર. હાલો કરી નાખીએ આપણે ઇઠોતેર ગુણ્યા તેર. હાલો જીરો ને જીરો, એક આઠ આઠ, એક સાત સાત, ત્રણ અઠા ચોવીસ નો ચોગડો, ઉપર આવ્યા બે, ત્રણ સત્તા એકવી, એકવી ને બે ત્રેવીસ, ચાર આઠ ને ત્રણ અગિયાર નો એકડો, ઉપર આવ્યો એક ને દસ, કેટલા આવ્યા? એક હજાર ને ચૌદ જવાબ આવ્યો આપણો. આનો આનો ગુણાકાર આપણે કર્યો કેટલો થયો જવાબ મને મળ્યો? એક હજાર ને ચૌદ. હવે જરાક એક હજાર ચૌદ જોવું છે કેવી સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે, ભાઈ જોતા ખબર પડી જાય. પેલો અંક જોવું ને એટલે અંદાજો આવી જાય તમને, આરામથી ભાગ પડે, બરાબર? કેનાથી ભાગ પડે? બે થી ભાગ પડે જ છે, બરાબર? હાલો દાખલો પૂરો થઈ ગયો અડધો તો. આ સેમ આનું ઈ જ કરવાનું છે આપણે. આમાં કોમન કોણ છે જોવો તો એક તો પાંચ છે, હજી આમ જાવ આગળ પાંચડો છે, બેયમાં પાંચડો છે. હાલો પાંચડો બહાર કાઢી લ્યો, કોણ વધ્યું અંદર? સાત ગુણ્યા છ ગુણ્યા પાંચની જગ્યાએ હું શું મૂકી દઉં? એક મૂકી દઉં છું, કારણ કે પાંચ બાર આવી ગયા છે, જગ્યા ખાલી નહીં હારી લાગે. હાલો બે ગુણ્યા એક વત્તા એક, બરાબર? મતલબ જ્યાંથી હું આ કોમન સંખ્યા બહાર કાઢું છું ત્યાં વાર શું મૂકી દેવાનો? એકડો મૂકી દેવાનો, જગ્યા ખાલી ના રહે, બરાબર? હાલો પાંચ ના પાંચ એમ નમ, સાત છ કેટલા થાય? બેતાલીસ, બેતાલીસ એકુ, બેતાલીસ ના બેતાલીસ હું મૂકી દઉં. મતલબ બધાનો ગુણાકાર કરવાનો છે, પણ આપણને એટલો ગુણાકાર આવડતો હોય નહીં ડાયરેક્ટ, એટલે આપણે શું કરાય? કટકો કરી નાખે, અહીંથી ત્રણ નો કટકો કરી નાખાય, અહીંથી ત્રણ નો કટકો કરી નાખાય. હાલો અહીંથી ત્રણ નો કટકો કરો, ચાર તેરી બાર, બાર બે ચોવીસ, ચોવીસ ગુણ્યા એક એટલે કેટલા થઈ ગયા? ચોવીસ જ થઈ ગયા ને, વત્તા એક. હાલો થઈ ગયું. હાલો પાંચ ના પાંચ એમ નમ. હવે શું કરવાનું છે? બેતાલીસ ગુણ્યા ચોવીસ કરવાના છે આપણે, બરાબર? બેતાલીસ ગુણ્યા ચોવીસ કરો એટલે અત્યારે આપણે અહીં ગણવા નથી, પણ હું તમને કહી દઉં બેતાલીસ ગુણ્યા ચોવીસ કરો એટલે એક હજાર ને આઠ થાય. એક હજાર આઠ વત્તા એક, હાલો પાંચ, એક હજાર આઠમાં તમે એક નાખો એટલે કેટલા થાય? એક હજાર અને નવ, બરાબર? પાંચ ગુણ્યા એક હજાર ને નવ કરો એટલે કેટલા થાય? પાંચ હજાર ને પિસ્તાલીસ થાય. જો અહીંથી નથી એમ થઈ જાય, જો ને ડાયરેક્ટ કરવું હોય તો એટલે પાંચ હજાર અને પિસ્તાલીસ. હાલો પાંચ હજાર ને પિસ્તાલીસ કેવી સંખ્યા છે? જો તો ચેક કરો તો એ વિભાજ્ય સંખ્યા છે, જો ને ભાગ આરામથી પાડવા જ પડી જાય એના, બરાબર? પાંચ વડે પાંચ વડે ભાગ હાલશે પેલા તો એનો, બરાબર છે? હાલો બસ આટલું જ હતું દાખલાની અંદર, બીજું કાંઈ નતું, બરાબર? ફરીથી એક વખત કહી દઉં શું કરવાનું છે. વિભાજ્ય સંખ્યાના ઉપર તમારે બનાવવાની છે, ગોતવાની છે. ગોતી લઈએ આપણે. બંનેમાં કોમન કોણ છે? તેર છે, તેર ને બહાર કાઢી લ્યો, જે છે એમને મૂકો. તેર જ્યાં જ્યાં આપણે જગ્યા છે જ્યાંથી જ્યાંથી તેર ઉપાડ્યા છે ત્યાં શું મૂકી દેવાનો? એકડો મૂકી દેવાનો. બાકી જેમ ગુણાકાર તો ગુણાકાર કરી નાખવાનો, ગુણાકાર થઈ ગયા પછી વત્તા હોય તો વત્તા કરી નાખવાના, છેલ્લે શું આવી જશે તમારી પાસે? ગુણાકાર આવી જશે, જેનો જવાબ હશે, બરાબર? સેમ પ્રોસેસ આની અંદર કરવાની છે. બસ આટલો સરળ દાખલો છે, કાંઈ છે નહીં આની અંદર, બરાબર? હાલો હવે સાતમો દાખલો આ સ્વાધ્યાયનો છેલ્લો અને અંતિમ દાખલો છે, બરાબર? મતલબ પછી આ સ્વાધ્યાયની શું થઈ જશે? પૂર્ણાહુતિ થઈ જશે.
બરાબર? પણ આ પૂર્ણાહુતિ આઈએમપી છે ઓ ભાઈ, પાછી આ ઈ જરાક જોજો, પૂર્ણાહુતિ ભલે થઈ જાય, તમારી ભેગી પૂર્ણાહુતિ ન થઈ જાય, જોજો. આઈએમપી દાખલો છે, જો તો રકમ તો જો ગાંડા કરી દે એવડી રકમ છે. એવડી રકમ સાહેબ, આ તો પૂછાય જ ને, એવડી રકમ હોય તો આવડી રકમ હોય સાહેબ એમને પરસેવો વળી જાય, બરાબર? પણ સાવ સહેલું છે. લસા ગુસા આવડે? હા સાહેબ આવડે જ નહીં, તમે શીખવાડ્યું, આવડે નહીં અમને. હાલો જોઈએ. એક રમતમાં, એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. કેવો માર્ગ છે? વર્તુળાકાર માર્ગ. ચાલો દોરીએ. એક રમતનું મેદાન છે, એમાં વર્તુળાકાર માર્ગ છે, એટલે દોડવાની સ્પર્ધા હશે કદાચ, આપણે માનીએ. તેની અંદર સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે છે. એટલે સોનિયા ધારો કે અહીંથી ચાલુ કરીને પાછી ફરી ફરી ફરીને અહીં પૂગે તો એને કેટલી મિનિટ લાગે છે? સોનિયાને અઢાર મિનિટ, બરાબર? સોનિયા આખું કેટલી મિનિટમાં ફરી જાય છે? અઢાર મિનિટમાં ફરી જાય છે, બરાબર? જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે છે. એટલે રવિ જો આને ફરે છે આખે આખું તો કેટલી મિનિટમાં ફરી જાય? બાર મિનિટમાં ફરી જાય છે, બરાબર? એનો મતલબ એ થયો કે જો આ સોનિયા છે એ છોકરી છે, બરાબર? આ રવિ છે એ છોકરો છે, બરાબર? આપણે એવું માનીએ છીએ કે છોકરો છોકરો છે. જો ને સોનિયા કેમ આવે? છોકરીનું નામ જ હોય સોનિયા, છોકરાનું નામ સોનિયા નો હોય, બરાબર? અને આ છોકરી છોકરાનું નામ શું છે? રવિ. જો રવિ ફાસ્ટ દોડે છે, જો, એટલે એનો મતલબ એ છે કે છોકરા ફાસ્ટ દોડી શકે ભાઈ, પણ એવું ના હોય, બોર્ડની અંદર છોકરીઓ ફર્સ્ટ આવે. આનો વિચારવાની વાત એ, બરાબર? પણ આ દાખલા જોઈને થોડુંક શીખાય છોકરાઓ, બોયઝને ખાસ કહું છું, બરાબર? હવે શું કીધું આગળ? આટલો ડેટા આપણને ક્લિયર થઈ ગયો. હવે શું કીધું? ધારો કે બંને એક જ સમયે, એક જ સમય એટલે ધારો કે સમય આપણે એક્સ માનીએ કે ભાઈ બાર વાગે, બરાબર? એવું માનીએ આપણે ઉદાહરણ તરીકે. એક જ સમયે એક જ બિંદુએથી, હાલો એક જ બિંદુએથી એક જ સમયે આપણે બિંદુ અહીંયા લઈ લઈએ છીએ. હાલો અહીંયા બે ઊભી ગયા લાઈનમાં કે ભાઈ એક બે ત્રણ થાય એટલે ભાગવાનું છે. હાલો અહીંયા કોણ કોણ ઊભું છે? સોનિયા અને રવિ. એક જ સમયે, ઉદાહરણ આપણે લઈએ ભાઈ બપોરે બાર વાગે ઊભા રહ્યા, એક્ઝેક્ટ સમયે બારમાં જીરો જીરો બાર જીરો જીરો એને ભાગવાનું છે, બરાબર? એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ, એટલે ધારો કે આ બાજુ આવે છે બે, અહીંથી આમ બાજુ, બરાબર? ક્લોકવાઇઝ ફરે છે, પ્રારંભ કરે છે, તો કેટલી મિનિટ બાદ બંને પ્રારંભ બિંદુ ઉપર ભેગા થશે? એટલે અહીંથી આખું ફરીને બે અહીંયા કઈ પહોંચશે એમ કહેવા માંગે છે દાખલો, બરાબર? તો સિમ્પલ દાખલો છે છોકરાઓ. બે ડેટા આવ્યા અઢાર અને બાર, લસા કાઢી લ્યો ને ખબર પડી જાય બે માંથી, બરાબર છે? હાલો લસા કાઢી લ્યો, અઢાર નો બાર નો લસા જ કાઢવાનો છે. હાલો કઈ રીતથી કાઢશો? તો કે આપણી પાસે છે જ સાહેબ, ખાવા પીવા તમે શીખવાડી કઈ રીત? અવિભાજ્ય અવયવ પાડી નાખો. અઢાર બે નવ ત્રણ ત્રણ. હાલો બાર ના અવયવ પાડો, બે છ ને બે ને ત્રણ. હાલો પડી ગયો. હાલો લખી નાખો બાર અને અઢાર. બાર ના કેટલા છે? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, અને અઢાર ના કેટલા છે? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર? હવે આનો શું કાઢવાનું છે આપણે? લસા કાઢવાનો છે. તો લસાની અંદર સૌથી પહેલા તમને ખબર હોવી જોઈએ કે જે કોમન હોય કેટલી વાર આવે? એક જ વાર લખાય, બે બે વાર લખી ન નખાય, બરાબર છે? તો હાલો લખો કોણ કોણ છે. તો બગડો તો એક વાર આવી ગયો, આ બે નો વારો બે છે કોમન એટલે એક જ વાર લખવાનું થાય મારે. તો કે હા, એની બાજુ કોણ છે? બગડો લખી નાખું. અહીં કોણ છે? ત્રગડો લખી નાખું. આ ત્રગડો કેટલી વાર લખવાનો છે?
કેટલી વાર, કેટલી વાર, કેટલી વાર, કેટલી વાર? એક જ વાર લખવાનો, બરાબર? હાલો, બે બે ચાર, ત્રણ ત્રણ નવ, નવ ચોક કેટલા થાય? છત્રીસ. એટલે કેટલી મિનિટે બે એક હારે ત્યાં પહોંચશે? તો કે છત્રીસ મિનિટે. જો બાર વાગે ચાલુ કર્યું હોય ધારો કે એની, તો બાર અને છત્રીસ મિનિટે બે ક્યાં આવી જાય? પ્રારંભ બિંદુ ઉપર આવી જાય, બરાબર? હવે બોર્ડ છે આ દાખલો કેમ પૂછશે? કાં તો બેઠે બેઠો પૂછે અને કાં તો શું કરે ખબર? આ આ સોનિયાની આ મિનિટ છે ને, આ સોનિયાની ને રવિની એ મિનિટ કેવી કરી નાખે? બદલાવી નાખે. સોનિયાની જગ્યાએ કોણ મૂકી દે? સોનિયાની જગ્યાએ ઉદાહરણ તરીકે કોઈક મૂકી દે ભાઈ સલોની, બરાબર? અને રવિની જગ્યાએ મૂકી દે સુરેશ, બરાબર? કે ભાઈ સલોની ને સુરેશ બે આટલી મિનિટે ભાગે છે અને આટલી મિનિટે ભાગે છે, બરાબર? તો બે ક્યારે પહોંચશે? બરાબર? એવું તમને દાખલામાં પૂછી શકે, ફેરવીને પૂછવું હોય તો. અને જો બેઠે બેઠો પૂછવું હોય તો તો કોઈ સવાલ જ નથી, તો તમારે છત્રી ગોખી જ નાખવાના ડાયરેક્ટ, બરાબર? છત્રી ઓઢવાની નહીં, છત્રી જવાબ વાળી, બરાબર છે? હાલો, ફરીથી એક વખત કરાવી દઉં છું એટલે ભૂલ ના પડે. એક રમતનું મેદાન છે, એમાં સોનિયા છે અઢાર મિનિટમાં એનો રાઉન્ડ પૂરો કરે છે અને રવિ છે એ બાર મિનિટમાં પૂરો કરે છે. હવે એવું કીધું છે કે ધારો કે બે એક બિંદુએ એક જ સમયેથી ભાગવાનું ચાલુ કરે છે એ પરિભ્રમણ કરવાનું, તો બંને પાછા એ બિંદુ પર ક્યારે પહોંચશે? બરાબર? તો બાર છે, બાર અને અઢાર છે, તો અઢાર અને બાર નો શું કાઢી લો? લસા કાઢી લો. લસા કેટલો મળે છે આપણને? છત્રીસ મળે છે. એનો મતલબ શું થયું કે છત્રીસમી મિનિટે બે ક્યાં પહોંચી જશે? પાછા ફરીથી જ્યાંથી સ્ટાર્ટ કર્યું હતું ત્યાં પહોંચી જશે, બરાબર છે? તો જો ઈ બે પહોંચી જતા હોય તો આપણે બોર્ડમાં હોય એ પહોંચી જવાય ને ભાઈ, બરાબર? આપણે આપણે આપણી પાસે કેટલો ટાઈમ છે? અઢી કલાક બોર્ડનું પેપર લખવામાં. એટલે આપણે ક્યાં પહોંચી જવાય? જો સોનિયા અને રવિ બે છત્રીસ મિનિટમાં પહોંચી જતા હોય ને તો આપણે છત્રીસ મિનિટમાં બોર્ડમાં ક્રેક કરવાની તૈયારીમાં રહેવાય, બરાબર? સેક્શનને સીધો સોલ્વ કરી નાખાય ગાયે ઘા, બરાબર છે? એમાં આવા જ દાખલા પૂછાય હેલા હેલા, બરાબર છે? સરસ એવો તમારો સ્ક્રીનશોટ લઈ લ્યો, જેથી કરી અને બોર્ડની અંદર જો દાખલો પૂછાય છે તો તમને તરત જ જોયા ભેગો જવાબ આવડી જાય.